આમ જે આ કથા છે એ કથાને એકસો ત્રણમો શ્લોક એનું અનુસંધાન છે, પણ એનો અનુસંધાનને માટે થઈને પાછી બીજી થોડીક વિચારણા કરવી પડે, પણ આપણે બહુ વિચારણા પણ નહીં, અનુસં અનુસંધાન બાંધવાનો પ્રયત્ન કરીશું. પણ કે છે એક દ્વીપમાં ત્રણ સંતો વસતા હતા. ઘણા વર્ષોથી તેમણે ત્યાં પલાઠી જમાવી હોવાથી તેમના દર્શનાર્થે ઉત્તરોત્તર વધુને વધુ લોકો ત્યાં આવતા હતા. તેઓ આ સંતો કેવા હતા? તો કે તેઓ બાળકની બીજી આવૃત્તિ હતા, નાના બાળક જેવા નિર્દોષ હતા, ખૂબ સરળ હતા, સાવ નમ્ર હતા, અહંકાર શૂન્ય હતા. આ ગુણોને કારણે જ તેમને સહજ રીતે અનેક લબ્ધિઓ પ્રાપ્ત થઈ હતી. તેમની શૂન્યતા એટલી બધી હતી કે પૂર્ણતાનું ભાન તેમને ક્યારેય થયું નહોતું. હવે આમ એ પોતે તો પૂર્ણ બની ગયા હતા, પણ એને પોતે પૂર્ણ બની ગયા છે એવો એને ભાન પણ નહોતું. એકવાર કોઈ બડો અભિમાની પંડિત તે દ્વીપ ઉપર પોતાના ભક્તોના રસાલા સાથે આવી ચડ્યો. તેનો જ્યાં પડાવ હતો ત્યાંથી થોડેક દૂર આ સંતોની કુટીર હતી. પંડિતે પોતાના સેક્રેટરીને સંતોની કુટીરે મોકલ્યો. સેક્રેટરીએ મહાન પંડિતજી પધાર્યાની વાત કરી અને તેમને મળવા માટે જણાવ્યું. તો અત્યંત ખુશી બતાડી અને સંતો એ પંડિતને મળવા જવા તૈયાર થઈ ગયા અને એ વિશાળ ભક્તગણ સાથે પંડિતની પાસે ગયા. ઊંચા આસને બિરાજમાન પંડિતનો અહંકાર ફાટ ફાટ થવા લાગ્યો. જમીન ઉપર બેસી ગયેલા સંતોએ પંડિતને વારંવાર પ્રણામ કર્યા. તેમણે કહ્યું કે આ દ્વીપ ઉપર પધારીને આપે અમારા જેવા અબુધ લોકો ઉપર ખૂબ કૃપા કરી છે. અમે આપના દર્શન કરીને ધન્ય બની ગયા છીએ. અમને હરિરસનું પાન કરાવો, અમને એમાં ખૂબ રસ છે.
તો આ પંડિતે તો પાછું આવું સાંભળ્યું એટલે તો ક્યાં પહોંચી જાય, એટલે એને એક કલાક સુધી લાંબો લચક ઉપદેશ આપ્યો. ખૂબ અહોભાવ વ્યક્ત કરવા પૂર્વક એ સંતોએ હરિરસનું પાન કર્યું. ઉપદેશ પૂરો થયા બાદ પંડિતે સંતોને પૂછ્યું કે તેઓ કયા મંત્રનો જાપ કરે છે? સંતોએ કહ્યું કે હે ભગવાન, અમે ત્રણ છીએ, તમે પણ ત્રણ છો, આ મંત્ર અમે જપીએ છીએ. શું મંત્ર? કે હે ભગવાન, અમે ત્રણ છીએ અને આપ પણ ત્રણ છો. પંડિતે કહ્યું કે આ તે કાંઈ મંત્ર કહેવાય? આ તો સીધું સાદું વાક્ય છે. લો, હું તમને મંત્ર આપું. એમ કહી અને પંડિતે તેમને મંત્ર આપ્યો કે ઓમ રૂમ ક્લીમ ફટ સ્વાહા. સંતોને તે મંત્ર બોલતા ઘણી મુશ્કેલી પડી, પણ તોય તેમણે તેનો સ્વીકાર કરીને કહ્યું કે આપ અમારા ભગવાન છો, આપે મંત્ર દીક્ષા દઈ અને અમારી ઉપર જબ જબરો ઉપકાર કરી દીધો. આમ કહી અને વારંવાર પંડિતનો મસ્તકથી ચરણ સ્પર્શ કર્યો. આ વખતે પંડિતનો ગર્વ તો આસમાને આંબી ગયો. સંતોએ વિદાય લીધી. તેમના ભક્તગણ પણ તેની પાછળ ચાલ્યા. તેમને જોઈ અને પંડિતજી મનોમન બોલ્યા કે લોકો કેવા મૂર્ખ છે, સાવ બુદ્ધુ માણસોને સંત માનીને બેસે છે, ગુરુ બનાવી દે છે. કુટીરે પહોંચી અને સંત સંતો જપ કરવા બેસી ગયા. ત્રણેય પેલો પેલો જ મંત્ર જપતા હતા કે હે ભગવાન, અમે ત્રણ છીએ, તમે પણ ત્રણ છો. થોડી વારે તેમને ભાન આવ્યું કે હવે તો પંડિતે દીધેલો મંત્ર જ જપવાનો છે, પણ કમનસીબી કે તે મંત્ર કોઈને યાદ ન આવ્યો. બહુ કોશિશ કરી તોય તે મંત્ર સ્મરણમાં આવ્યો નહીં. આથી તેઓ બેચેન બની ગયા. કુટીરને બહાર નીકળીને તેમણે જોયું તો પંડિતજી નાવડીમાં બેસી અને જઈ રહ્યા હતા. ખાસા દૂર નીકળી ગયા હતા. એ સંતોએ મેરેથોન દોટ કાઢી.
અને એ પંડિતને પકડવા અને એને પૂછવા કે તમે જે મંત્ર આપ્યો તો એ અમે ભૂલી ગયા છીએ, પાછા ફરીથી એ મંત્ર આપો. એટલે એ લોકોએ દોડવાનું શરૂ કર્યું કે એ જે બોટ છે ત્યાં સુધી પહોંચી શકે. તો દોડતા દોડતા દ્વીપની ધરતી પૂરી થઈ ગઈ અને દરિયાનું પાણી શરૂ થયું. તો તેની ઉપર એ જ તીવ્ર ગતિથી દોડતા રહ્યા. આ ત્રણેય સંતો પાણી ઉપર દોડતા રહ્યા. હા, પાણીની ઉપર તેઓ દોડી રહ્યા હતા. દૂરથી પંડિતે તેમને આ રીતે દોડતા આવતા જોયા અને તે સ્તબ્ધ બની ગયા. તે મનોમન બોલી ઉઠ્યા કે હું જેને બુદ્ધિ કહું છું, હું જેને બુદ્ધુ કહું છું, તેઓ પાણી ઉપર દોડવાની શક્તિ ધરાવે છે. અરે, આ તો યોગીઓને જ પ્રાપ્ત થતી સિદ્ધિ કહેવાય. ખરેખર આ આત્માઓ દેખીતી રીતે અબુજ છતાં ઘણા બધા ગુણોના ભંડાર છે, ઘણી લબ્ધિઓના સ્વામી બની ગયા છે. હાય, ધિક્કાર છે મારી અહંકાર ભરેલી ઉદ્ધતાઈને. આ પંડિતને ત્યારે આવો ખ્યાલ આવ્યો અને એ સંતો તો દોડતા દોડતા પંડિતની હોડી પાસે આવી ગયા. હોડીમાં કૂદી પડી અને પંડિતજીના પગે પડીને બોલ્યા કે હે ભગવાન, અમે કેટલા અબુજ છીએ કે આપે આપેલો મંત્ર ભૂલી ગયા છીએ. આપ ફરીથી અમને મંત્ર દેવાની કૃપા કરો. પંડિતની આંખે અશ્રુની ધારા આવી. ભાવભર્યા પ્રણામ કરવા સાથે સંતોને કહ્યું કે આપને કોઈ મંત્રની જરૂરત નથી, આપ સ્વયં સિદ્ધ ભગવાન છો. આપ જે મંત્ર જપો છો એ જ જપો. આ સાંભળી અને પ્રસન્ન બનેલા સંતો પંડિતને પગે લાગ્યા અને જે તીવ્ર ગતિથી પાણી ઉપર દોડતા આવ્યા હતા એ જ ગતિથી દોડી અને દ્વીપ પર પહોંચી ગયા. તો શાસ્ત્ર વચન છે ને કે ધનવાન, શક્તિમાન કે ભોગવાન મહાન સુખી નથી, પણ ગુણવાન છે એ જ મહાન સુખી છે.